હા જિજ્ઞાબેન, તમારો સવાલ છે કે નમો થીરાણમથી કયા કોને નમસ્કાર થાય છે, બરાબર? તો નમો થીરાણમથી ભારતીબેને જે જવાબ આપે બરાબર છે કે સ્થવિરને નમસ્કાર થાય છે. સ્થવિર એ સાધુ મહારાજનું જે એક પદ છે, એક લેવલ છે, એકદમ બરાબર વાત છે. સ્થ એટલે કે સ્થિર થવું. સ્થ એ ઠહ પરથી આવેલો છે. મૂળ શબ્દ ઠહ, ઠહ પરથી કયો શબ્દ આવ્યો? સ્થ. અને સ્થ અને ઠહ એનો મતલબ ઠેરી જવું, રૂકી જવું, સ્થિર થઈ જવું. તો જે સ્થિર થઈ ગયા છે એવા વીર એ સ્થવિર. ખ્યાલ આવ્યો? જે સ્થિર થયા છે એવા વીર તે સવીર, સ્થવિર, એને વીર કહેવાય. આ નાનું સૂનું કામ નથી. તો તમને થશે એમાં શું છે, સ્થિર થઈ જવું એટલે સીધા ઊભા રહી જવું કે એક જ જગ્યાએ રહેવું? નહીં. જે આત્મામાં સ્થિર થઈ ગયા છે, જેને વૃત્તિઓને આત્મામાં સંક્ષેપી લીધી છે, જેને આત્માનો ઉપયોગ આત્મામાં જ રહે છે, આત્માના ઉપયોગને બહાર જતા રોકે છે, એવા વીર. આ વીરનું કામ છે, તમારા મારા જેવાનું કામ નથી. રોકી શકશો આત્માના ઉપયોગને આત્મામાં? કેટલી વાર? આ અહીંથી કોઈની ગાડી ગઈ તો આ જો કેટલી મસ્ત ગાડી છે, આ લેટેસ્ટ છે, આવી જ હોવી જોઈએ, મને આવી જ જોતી હતી. ક્યાં ગયો આત્માનો ઉપયોગ? ગાડીમાં. વિચાર કરો, આખા દિવસમાં આત્માનો ઉપયોગ કેટલા કેટલા ક્યાં ક્યાં ભાગે છે. ખાલી નમો થીરાણમને નોકારવાળી ગણી લેવાથી, એક આંબીલ કરી લેવાથી સ્થવિર બની નથી જવાતું. સ્થવિર શું છે, એના શું ગુણો છે, એને આપણે અંતરમાં ઉતારવાનું છે. હજી મારો જવાબ અધૂરો હતો, વચ્ચે એક ફોન આવી ગયો. તો આપણે સ્થવિરની વાત કરતા હતા. તો ઘણા કહેશે, કોઈને પૂછશો તો કહેશે કે એક જગ્યાએ સ્થિર વાસ કરતા હોય ને એને સ્થવિર કહેવાય, બરાબર?
આ વાત માનવા જેવી નથી. કેટલા આપણા આપણા જૈનોના સાધુ છોડીને બધા જ લગભગ સાધુઓ સ્થિરવાસ જ કરતા હોય છે, એક જ જગ્યાએ રૂકતા હોય છે. અને એક જગ્યાએ રૂકવાની તો ભગવાને પણ ના પાડી છે. તેથી તો કેટલી બધી બદીઓ વધે. એક જગ્યાએ રૂકો એટલે રાગ વધે, દ્વેષ વધે એ જગ્યા પ્રત્યે, માણસો પ્રત્યે. એટલે તો ના પાડી છે કે એક જગ્યાએ સ્થિરવાસ નહીં કરવાનો. ચોમાસામાં તો વગર છૂટકે કરવાનો છે, પછી નહીં કરવાનો. અને આપણે એ લોકો કેવા અર્થ કાઢશે આના કે એક જગ્યાએ સ્થિરવાસ કરે એટલે સ્થવિર. હવે ક્યાં તમે આને કમ્પેર કરશો? તે બિલકુલ જીનાજ્ઞા વિરુદ્ધની વાત છે. એને તમે સ્થવિર કહો તો કેમ ચાલે? કોઈ જગ્યાએ સ્થિર થવું એ કંઈ બહુ મોટી વાત છે? આપણે બધા સંસારીઓ આપણે જગ્યાએ સ્થિર થતા હોઈએ છે ને, તો આપણને સ્થવિર કહેવાય નહીં. સ્થવિર તો એ જ છે કે જે આત્મામાં સ્થિર થાય છે. અને એક તો કપરામાં કપરું ક્યાં કામ છે, જે ધ્યાનમાં સ્થિર થાય છે એ સ્થવિર છે. એક હાઈ લેવલનું પદ છે મુનિ મહારાજનું. કોણ તમને આ સમજાવે? અને જે સમજશે ને એ અધૂરું અધૂરું સમજશે. એટલે પછી આની ચર્ચા, સુબોધીબેને આમ કીધું, આને આમ કીધું, એટલા માટે હું આ આવા સવાલમાં પડતી નથી. પણ છતાંય તમે પૂછો છો એટલે જવાબ આપી દેવાય છે. હવે આ સમજવા વાળા જ ઓછા છે કે સ્થવિર કોને કહેવાય, સાચું સમજવા. અને એને તમે એમના મગજમાં જે વર્ષોથી બેઠું હોય એને તમે આ જવાબ આપો કે ભાઈ આત્મામાં સ્થિર થાય, ધ્યાનમાં સ્થિર થાય એ સ્થવિર છે. જે આત્માનો ઉપયોગ આત્મામાં રાખે એ સ્થવિર છે, તો એમના મગજમાં નહીં ઉતરે. એ કહેશે ના, આવું ના હોય, એક જગ્યાએ સ્થિર થાય એને જ સ્થવિર કહેવાય. થઈ ગયો ચર્ચાનો વિષય. મૂળ વાત તો એક બાજુ રહી જાય. એટલે હું તમને કહું છું, મહેરબાની કરીને એવા સવાલ જ ના પૂછો કે જેમાં દ્વિઅર્થી હોય, જે ચર્ચાનો વિષય બને એવા હોય, જે સાંસારિક હોય, એ સવાલ જ નહીં. ખ્યાલ આવે? તો હવે આટલો વાત નીકળી છે તો આટલું સમજી લેજો કે સ્થવિર આ છે કે જેનો આત્માનો ઉપયોગ સ્થિર થયો છે, જે પોતે આત્મામાં સ્થિર થયા છે. ઉપયોગ તો ચાલુ છે પણ એને સ્થિર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હજી થઈ ના ગયા હોય તો પ્રયત્ન કરી રહ્યા હોય છે, અને એને નમસ્કાર પહોંચે છે. આજે કદાચ સ્થવિર શબ્દનો સાચો અર્થ જાણવા મળ્યો તમને, પણ એને સાચામાં ખપાવશો ખોટામાં મને નથી ખબર.